નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આપ સૌ જાણો છો આજે શ્રાવણ માસનો અંતિમ દિવસ અને ભગવાન ભોળાનાથના મંદિરોમાં હાલ અત્યારે ભક્તોની લાંબી કતારો લાગી છે. ગુજરાતના દરેક શિવાલયો બમ બમ ભોલે, હર હર ભોલેના નાદથી ગુંજી રહ્યા છે. ત્યારે કાવી સ્થિત આવેલું કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ મંદિર દર્શક મિત્રો કે જે દક્ષિણ ગુજરાતના મિની સોમનાથ તરીકે જાણીતું છે અને કહેવાય છે કે આ દક્ષિણ ગુજરાતના મિની સોમનાથ તરીકે જે જાણીતું મંદિર છે સ્તંભેશ્વર મહાદેવનું મંદિર, એ દિવસમાં બે વાર અદ્રશ્ય થઈ જાય છે. દરિયામાં જ્યારે ભરતીના પાણી આવે છે દર્શક મિત્રો, ત્યારે દરિયાના ભરતીના પાણી આ શિવલિંગ ઉપર ફરી વળે છે અને શિવલિંગ થોડાક સમય માટે અદ્રશ્ય થઈ જાય છે અને પાણી ઓસર્યા બાદ આ શિવલિંગ ફરી ભક્તોના દર્શનાર્થે ખુલ્લું મુકાય છે. ત્યારે દર્શક મિત્રો, આવી અલૌકિક ઘટનાઓ સ્તંભેશ્વર મહાદેવ મંદિરે બનતી હોય. અત્યારે હાલ દરિયામાં ભરતીનો સમય શરૂ થઈ ગયો છે અને કહેવાય છે કે પાણી આવવાની શરૂઆત થઈ ગઈ છે અને પાણી જે દર્શક મિત્રો જે પ્રકારે જે ગતિ આવી રહ્યું છે, આપ દ્રશ્યમાં ખાસ જોઈ શકો છો કે અત્યારે દરિયામાં ભરતીની શરૂઆત થઈ ગઈ છે અને પાણી જે છે એ શિવલિંગ તરફ આગળ વધી રહ્યું છે અને ગણતરીની મિનિટોમાં જ, ગણતરીના સમયમાં જ દર્શક મિત્રો હાલ અત્યારે કંબોઈ સ્તંભેશ્વર મહાદેવનું શિવલિંગ જે છે એ આ ભરતીના પાણીમાં અદ્રશ્ય થઈ જશે અને થોડા સમય માટે કહેવાય છે કે આ પાણીથી લગભગ થોડા કલાકો માટે આ શિવલિંગ અત્યારે અદ્રશ્ય રહેશે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો અત્યારે શિવલિંગના દર્શન કરવા માટે ભક્તોની લાંબી લાઈન લાગી છે. થોડા સમયમાં પાણી શિવલિંગના પરિસરમાં પ્રવેશ કરવાનું છે દર્શક મિત્રો, અને પાણીથી અદ્રશ્ય થતું આ શિવલિંગ જોવા માટે અનેક ભક્તો હાલ અત્યારે લાઈનમાં લાગ્યા છે, દર્શનાર્થે લાગ્યા છે અને આ અલૌકિક નજારો જોવા માટે હાલ કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ મંદિરે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. દર્શક મિત્રો, કહેવાય છે કે આ અલૌકિક નજારો ખૂબ જ રમણીય હોય છે અને જે પણ વ્યક્તિ આ નજારો જુએ છે, કહી શકાય કે કાયમ માટે એની આંખોમાં આ દ્રશ્ય કેદ થઈ જાય છે. હાલ આપ અત્યારે જોઈ રહ્યા છો સ્તંભેશ્વર મહાદેવના પરિસરની અંદરના દ્રશ્યો. અત્યારે હાલ આપ બહારના દ્રશ્યો જોઈ રહ્યા છો દર્શક મિત્રો. ભક્તો આ અલૌકિક નજારો જોવા માટે દરિયા કિનારે એકઠા થઈ ગયા છે અને દરિયામાં પાણી આવવાની શરૂઆત થઈ ગઈ છે. દર્શક મિત્રો, હાલ અત્યારે પૂરજોશમાં પાણી આવી રહ્યું છે, શિવલિંગ તરફ આગળ વધી રહ્યું છે અને કહી શકાય કે શિવલિંગ પરિસરની બહાર પણ છેક કિનારા સુધી દર્શક મિત્રો આ પાણી આગળ જવાનું છે. ત્યારે કહી શકાય કે આખું જે પરિસર જે છે, શિવલિંગની આગળનો જે પરિસરનો ભાગ જે છે એ પણ દર્શક મિત્રો પાણીમાં અદ્રશ્ય થઈ જશે અને થોડાક કલાકો અદ્રશ્ય રહ્યા બાદ ફરી જ્યારે પાણી વર્તી ના થશે, ઓસરશે, ત્યારે ફરી આ શિવલિંગ ભક્તો માટે દર્શનાર્થે ખુલ્લું મુકાશે. દર્શક મિત્રો, જે પ્રકારે આપ હાલ અત્યારે જોઈ રહ્યા છો પૂરજોશમાં પાણી આવી રહ્યું છે અને ભક્તો આ અલૌકિક નજારો જોવા માટે હર હર મહાદેવના નાદથી આ શિવલિંગ પરિસરની બહાર પાણી પ્રવેશ કરતું જોવા માટે
અમારું દીકરો, અમારો દીકરો એટલે નહીં આવે ને બીજા તો આવવાનું જ હોય.
દર્શક મિત્રો, હાલ અલૌકિક નજારો જોવા માટે ભક્તો શિવલિંગ પરિસરની બહાર લાઈન લગાવીને બેઠા છે. દર્શક મિત્રો, અમને આપને શિવલિંગના દ્રશ્યો બતાવી રહ્યા છે. શિવલિંગ જે પ્રકારે પાણીમાં અદૃશ્ય થઈ રહ્યું છે એનો અલૌકિક નજારો છે. દર્શક મિત્રો,
જોરદાર પાણી રાગી મસ્ત આવે છે સાહેબ. આ વિડીયો ઉતારો, જોર રાગી રાગી પાણી ભરાય છે.
દર્શક મિત્રો, હાલ આપ જોઈ રહ્યા છો મંદિર પરિસરની અંદર દરિયાના પાણી પ્રવેશી ચૂક્યા છે અને સમય જતાં આ પાણીની આવક અહીંયા પરિસરમાં વધશે અને થોડા જ સમયમાં દર્શક મિત્રો, આ શિવલિંગ જે છે એ આ સમુદ્ર દેવતા એને અભિષેક કરશે અને થોડા સમયમાં આ શિવલિંગ અદ્રશ્ય થઈ જશે અને ત્યારબાદ વર્તીના પાણી થયા બાદ દર્શક મિત્રો, ફરી આ શિવલિંગ દર્શનાર્થ માટે ખુલ્લું મુકાશે. ત્યારે કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ મંદિરે જોવા મળતો રમણીય નજારો, જેને કહી શકાય કે દિવસમાં બે વાર પાણીમાં અદ્રશ્ય થવું, દિવસમાં બે વાર શિવલિંગનું ગાયબ થવું, દર્શનાર્થે ના મુકાવું. દર્શક મિત્રો, આ દિવ્ય ચમત્કાર જોવા માટે હાલ ભક્તો શિવલિંગ પરિસરની બહાર ટોળે વળી ગયા છે, એકઠા થઈ ગયા છે અને આ દિવ્ય નજારો જોવા માટે હર હર બોલે બમ બમ બોલેના નાદથી સમગ્ર પરિસર, કંબોઈ સ્તંભેશ્વર મહાદેવનું સમગ્ર પરિસર અત્યારે હાલ ગુંજી રહ્યું છે.
बहुत बड़ा करिश्मा है ये भी एक।
દર્શક મિત્રો, અમે આપને શિવલિંગ તરફ લઈ જવાના પ્રયત્નો કરી રહ્યા છે. આપ જે પ્રકારે હાલ દ્રશ્યમાં જોઈ રહ્યા છો દર્શક મિત્રો, સમુદ્રનું પાણી જે છે એ શિવલિંગ પરિસરમાં પ્રવેશી ચૂક્યું છે અને કહી શકાય દર્શક મિત્રો કે આ દિવ્ય નજારો જે છે, આ દિવ્ય નજારો જોવા માટે દર્શક મિત્રો હાલ આપ જોઈ રહ્યા છો કે ભક્તો આ પરિસરની બિલકુલ બહાર ભેગા થઈ ગયા છે અને આ અલૌકિક નજારો દર્શક મિત્રો કહી શકાય કે નસીબદાર વ્યક્તિ હોય એના આ નજારો જોવા મળતો હોય. ત્યારે અમે આપને BN news ગુજરાતીના માધ્યમથી આ નજારો સ્પષ્ટપણે દર્શક મિત્રો હાલ બતાવી રહ્યા છીએ. દક્ષિણ ગુજરાતનું મિની સોમનાથ અને મિની સોમનાથ તરીકે જાણીતું દર્શક મિત્રો આ મંદિર, અને હાલ આપ સ્પષ્ટ જોઈ રહ્યા છો કે મંદિર પરિસરમાં હાલ પાણી પ્રવેશી રહ્યું છે. દર્શક મિત્રો, આ આજે આપ જોઈ રહ્યા છો હાલ દરિયામાં ભરતીના પાણીની શરૂઆત થઈ ગઈ છે અને પરિસરની અંદર આ પાણી હાલ પ્રવેશી રહ્યું છે અને લગભગ કહી શકાય કે પાણીના લઈને દર્શક મિત્રો અત્યારે હાલ અડધું શિવલિંગ પાણીમાં અદ્રશ્ય થઈ પણ ચૂક્યું છે. ત્યારે થોડા સમય બાદ આ શિવલિંગ જે છે દર્શક મિત્રો એ પૂરેપૂરું આ પાણીમાં અદ્રશ્ય થઈ જશે. હાલ અત્યારે આ શિવલિંગની આસપાસ ભક્તોને પ્રવેશ માટે સંપૂર્ણ મનાઈ કરવામાં આવી રહી છે, કારણ કે આ પાણીનું સ્તર ધીમે ધીમે વધશે અને આખું પરિસર આ પાણીમાં અદ્રશ્ય થઈ જશે.
દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લગભગ અડધા ઉપર શિવલિંગ અત્યારે પાણીમાં અદ્રશ્ય થઈ ગયું છે. પાણી અંદર પરિસરમાં પ્રવેશી ચૂક્યું છે અને અત્યારે ભક્તોને પ્રવેશ માટે પણ મનાઈ કરવામાં આવી છે, કારણ કે પાણીનું સ્તર ધીમે ધીમે ખૂબ વધશે અને અદ્રશ્ય થતું શિવલિંગ જોવા માટે દર્શક મિત્રો, આ નજારો જોવા માટે, આ દિવ્ય નજારાના દર્શન કરવા માટે હાલ પરિસરની આરપાર ભક્તોની લાંબી કતારો લાગી છે. જે પ્રકારે આપ દ્રશ્યમાં દર્શક મિત્રો જોઈ રહ્યા છો, પાણી ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. દરિયામાં ભરતીની શરૂઆત થઈ ચૂકી છે અને લગભગ અડધું શિવલિંગ પાણીમાં અદ્રશ્ય પણ થઈ ચૂક્યું છે, જે આપ સ્પષ્ટપણે હાલ અત્યારે જોઈ રહ્યા છો. અડધું શિવલિંગ પાણીમાં અદ્રશ્ય થઈ ગયું છે દર્શક મિત્રો, અને ધીરે ધીરે આ શિવલિંગ જે છે, આ ભોળાનાથ જે છે એ અદ્રશ્ય થશે. દર્શક મિત્રો, પાણી હાલ પ્રવેશી રહ્યું છે શિવલિંગની પરિસરની અંદર. આપ સ્પષ્ટપણે જોઈ રહ્યા છો હાલ કે કઈ રીતે આ દરિયાના ભરતીના પાણી આ શિવલિંગ પરિસરની અંદર પ્રવેશી રહ્યા છે અને શિવલિંગ પરિસરની અંદર પ્રવેશ્યા બાદ દર્શક મિત્રો, જ્યાં સુધી દરિયામાં ભરતી રહેશે ત્યાં સુધી આ શિવલિંગ અદ્રશ્ય રહેશે અને ભક્તો આ શિવલિંગનું દર્શન નહીં કરી શકે. પરંતુ પાણી ઓસરી ગયા બાદ ફરી દર્શક મિત્રો આ શિવલિંગ ભક્તોના દર્શન માટે ખુલ્લું થશે. ત્યારે હાલ આપ જોઈ રહ્યા છો ભોળાનાથ શ્રાવણ માસના અંતિમ દિવસના આ અલૌકિક નજારો, શનિવારી અમાસનો આ અલૌકિક નજારો, જેમાં લોકોની શ્રદ્ધા રહેલી છે, લોકોનો વિશ્વાસ, અતૂટ વિશ્વાસ રહેલો છે. શ્રદ્ધા અને વિશ્વાસનું પ્રતીક એવું આ સ્તંભેશ્વર મહાદેવ મંદિર. અને સ્તંભેશ્વર મહાદેવ મંદિર દર્શક મિત્રો જે પ્રકારે હાલ અત્યારે પાણીમાં અદ્રશ્ય થઈ રહ્યું છે, એ અદ્રશ્ય થતો સંપૂર્ણ નજારો અમે આપને BN news ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર બતાવી રહ્યા છે. હાલ આપ જોઈ રહ્યા છો શિવલિંગ અદ્રશ્ય થઈ રહ્યું છે અને ઘણું બધું કહી શકાય કે સંપૂર્ણ અદ્રશ્ય થવાના આરે હવે આવી ગયું છે અને દરિયાનું પાણી જે છે એ શિવલિંગ પરિસરની અંદર પ્રવેશી ચૂક્યું છે, શિવલિંગ પર ફરી વળ્યું છે દર્શક મિત્રો, અને શિવલિંગ હવે સંપૂર્ણ અદ્રશ્ય થવાની બિલકુલ તૈયારીમાં છે.
કઈ ચેનલ તમારી?
આ
દર્શક મિત્રો, જે પ્રકારે આપ જોઈ રહ્યા છો, હાલ પાણી સતત આગળ ને આગળ વધી રહ્યું છે. શિવલિંગ કહી શકાય કે અદ્રશ્ય થઈ રહ્યું છે અને જે પ્રકારે આપ જોઈ રહ્યા છો, હાલ અત્યારે પાણી અંદર બિલકુલ પ્રવેશી રહ્યું છે, પાણીની આવક વધી રહી છે અને જે પ્રકારે પાણીની ગતિ જોવામાં આવે દર્શક મિત્રો, તો એ ગતિના આધારે શિવલિંગ અત્યારે હાલ અદ્રશ્ય થવા જઈ રહ્યું છે. ભક્તો આ અલૌકિક નજારો જોવા માટે પરિસરની બહાર લાઈનમાં લાગ્યા છે દર્શક મિત્રો, પરંતુ કહી શકાય કે પાણી ખૂબ આગળ વધવાનું હોય, પ્રશાસન દ્વારા ભક્તોને નજીક ન આવવા દેવા માટે પણ વિનંતી કરવામાં આવી રહી છે. હાલ આ શિવલિંગ સંપૂર્ણ અદ્રશ્ય થઈ રહ્યું છે.
આપણે આપણું કરો ને એમનું એવું એક છે. ચાલ ભાઈ, ચાલ ચાલો, ચાલ ભાઈ લો.
દર્શક મિત્રો, અમે આપને હવે પરિસરની બહારના દ્રશ્યો બતાવવા તરફ જઈ રહ્યા છીએ.
ચાલો ભાઈ, ચાલો, એમ આગળ કરો.
દર્શક મિત્રો, જે પ્રકારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, હાલ અમે શિવલિંગ પરિસરની બિલકુલ બહાર આવ્યા છે અને અત્યારે હાલ આપ અત્યારે જે ભાગ જોઈ રહ્યા છો એ ભાગ પણ દર્શક મિત્રો થોડા સમયમાં પાણીમાં અદ્રશ્ય થઈ જશે અને પોલીસ પ્રશાસન પણ અત્યારે હાલ પૂરું કામે લાગ્યું છે. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને ભક્તો અત્યારે ભરતીના સમયમાં જે પ્રકારે અત્યારે પાણી શિવલિંગની અંદર દર્શક મિત્રો પ્રવેશી રહ્યું છે, એ શિવલિંગની અંદર ભક્તો અત્યારે કોઈ દર્શનાર્થે ના જાય, ભક્તોની સુરક્ષા જળવાય એ માટે પોલીસ પ્રશાસન પણ સંપૂર્ણપણે કામે લાગ્યું છે. અને આપ અત્યારે હાલ જે ભાગ પરિસરની બહારનો ભાગ જે જોઈ રહ્યા છો એ ભાગ પણ થોડા સમયમાં દર્શક મિત્રો આ પાણીથી અદ્રશ્ય થઈ જવાનો છે. શિવલિંગ તો અદ્રશ્ય થવાનું છે, પરંતુ શિવલિંગની આગળનો જે ભાગ છે આ પરિસર જે છે એ પણ આ ભરતીના પાણી દૂર દૂર સુધી, છેક કિનારા સુધી ફરી વળવાના છે અને કલાકો સુધી આ શિવલિંગ અદ્રશ્ય રહેશે. આવો અલૌકિક નજારો, રમણીય નજારો, દિવ્ય નજારો જેને કહેવામાં આવે છે, આ દિવ્ય નજારો જોવા માટે હાલ ભક્તોનું ઘોડાપુર શ્રાવણ માસના અંતિમ દિવસે હાલ અત્યારે ઉમટી પડ્યું છે. હર હર ભોલે બમ બમ ભોલે ના નાદ સાથે ગુજરાતના સમગ્ર શિવાલયો હાલ અત્યારે ગુંજી રહ્યા છે. ત્યારે કંબોઈ સ્થિત મહાદેવનું મંદિર, દર્શક મિત્રો, જેને પવિત્ર યાત્રાધામ કહેવામાં આવે છે, દક્ષિણ ગુજરાત જાતને ધન્ય માની રહ્યા છે. શ્રાવણ માસનો અંતિમ દિવસ હોય, આજરોજ અનેક ભક્તો આ મંદિરે દર્શનાર્થે આવ્યા છે. આપ અત્યારે હાલ જે પરિસર જોઈ રહ્યા છો, આ સમગ્ર પરિસર દર્શક મિત્રો અત્યારે અહીંયા થોડા સમયમાં પાણી આવી જશે. આ તમામ ભક્તો અત્યારે જે પરિસરની બહાર જે ઊભા છે તમામ ભક્તોને બહાર કાઢવામાં આવશે, કારણ કે પાણીનો વેગ અતિ તીવ્ર હશે અને પાણીના કારણે કોઈ પણ પ્રકારની દર્શક મિત્રો અવ્યવસ્થા ન જળવાય એ માટે પ્રશાસન દ્વારા પણ સંપૂર્ણપણે કાયદો અને વ્યવસ્થાનું પાલન કરાવવામાં આવી રહ્યું છે. સમગ્ર પરિસરમાં દર્શક મિત્રો પાણી પ્રવેશી જવાનું છે અને દરિયા કિનારે આ લાગેલ તમામ જે સ્ટોલ છે અત્યારે હાલ એ સ્ટોલ પણ ખાલી કરવામાં આવશે, કારણ કે ભરતીનું પાણી છેક કિનારા, છેક અહીંયા જે ધર્મશાળા છે, યજ્ઞશાળા છે, એ યજ્ઞશાળા સુધી આ દરિયાનું પાણી પહોંચવાનું છે. હાલ તો શિવલિંગ સંપૂર્ણપણે અદ્રશ્ય થઈ ગયું છે અને પાણી ધીમે ધીમે શિવલિંગ તરફથી આગળ વધી રહ્યું છે અને છેક યજ્ઞશાળા સુધી પહોંચી અને ત્યારબાદ આ પાણી વર્તી ના થશે. અને ત્યાં સુધીમાં દર્શક મિત્રો આ આખો જે સ્તંભેશ્વર મહાદેવનો જે દરિયા કિનારો છે, દરિયા કિનારે લાગેલા જે સ્ટોલ છે, જે લારીઓ છે અને જે પણ કંઈક અહીંયા આયોજન કરવામાં આવ્યું છે એ તમામ અહીંયાથી અત્યારે હાલ ખાલી કરવામાં આવશે, કારણ કે પાણી છેક સુધી આવી જવાના છે. અને અમાસનો દિવસ હોય, અત્યારે જે પાણી આવશે એ ખૂબ ભારે પાણી હશે અને છેક આ સામે આપ જોઈ રહ્યા છો યજ્ઞશાળા, એ સામે યજ્ઞશાળા સુધી આ પાણી પહોંચવાના છે. દર્શક મિત્રો, આ તમામ વિસ્તાર જે છે એ પાણીથી ફૂલ ભરાઈ જવાનો છે અને અહીંયા છેક યજ્ઞશાળા આપ અત્યારે હાલ કેમેરામાં જોઈ રહ્યા છો કે હાલ સામે યજ્ઞશાળા છે અને આ જે કિનારો છે દર્શક મિત્રો, આ યજ્ઞશાળાની ફરતે જે આજે અત્યારે જે દીવાર છે અહીંયા સુધી દર્શક મિત્રો આ તમામ જે વિસ્તાર છે એ તમામ વિસ્તાર પાણીથી ફૂલ થઈ જવાનો છે. ત્યારે હાલ કિનારા પર જે ગાડીઓ, જે વાહનો પાર્ક કરાવવામાં આવ્યા હતા, આ તમામ પાર્કિંગ વ્યવસ્થા ખોરવાય નહીં, પાણીના લઈને વાહનો તણાય નહીં અથવા તો કહી શકાય કે કોઈ અવ્યવસ્થા ન સર્જાય માટે અત્યારે તમામ વાહનોને પણ કિનારાથી દૂર લઈ જવામાં આવી રહ્યા છે દર્શક મિત્રો, કારણ કે પાણી જે છે એ છેક કિનારા સુધી આવવાનું છે. આમ સામે આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, આ તમામ દ્રશ્યો અત્યારે પાણીથી ફૂલ ભરાઈ જવાના છે અને જેના લઈને પાર્કિંગ વ્યવસ્થા ન ખોરવાય, વાહનો દરિયાના પાણીમાં તણાઈ ન જાય, આ તમામ વ્યવસ્થાના ભાગરૂપે અત્યારે વાહનોને પણ કિનારા પરથી ખસેડવામાં આવી રહ્યા છે અને દૂર લઈ જવામાં આવી રહ્યા છે દર્શક મિત્રો, કારણ કે પાણીનો પ્રવાહ અતિ તીવ્ર છે અને પાણી કિનારા તરફ પૂરજોશમાં આગળ વધી રહ્યું છે. અત્યારે હાલ શિવલિંગ તો સંપૂર્ણ અદ્રશ્ય થઈ ગયું છે. અમે આપને શિવલિંગની બહાર લઈ આવ્યા છે અને બહારનો જે વિસ્તાર છે કે જે એ વિસ્તાર પણ અત્યારે પાણીથી ફૂલ થઈ જવાનો છે દર્શક મિત્રો. ત્યારે આ તમામ વિસ્તારમાં હાલ તો ચહલ પહલ મચી ગઈ છે, પાણી પૂરજોશમાં આગળ વધી રહ્યું છે અને પ્રશાસન દ્વારા અત્યારે કિનારાએ પાર્ક કરાયેલા વાહનોને પણ ત્યાંથી ખસેડવામાં આવી રહ્યા છે. અલૌકિક નજારો જોવા માટે હાલ આપ જોઈ રહ્યા છો સ્તંભેશ્વર મહાદેવ મહીસાગર સંગમ ગુપ્ત તીર્થ કંબોઈ ખાતે સામે જે આશ્રમ શાળા બનાવવામાં, આશ્રમ જે બનાવવામાં આવે છે દર્શક મિત્રો, એ આશ્રમની ઉપર પણ લોકો અત્યારે હાલ ચડી ગયા છે અને આ જે ભરતીનો જે નજારો છે એ નજારો હાલ જોઈ રહ્યા છે.
તો ભાઈ જોડતા હતા બધા.
હા, દીપુ કઈ ગઈ?
એ ભાઈ જોડે.
મેં કીધું અહીંયા એક્ઝેક્ટ અહીંયા ઉભા રહીએ છે તો ક્યાં જતા રહ્યા?
દર્શક મિત્રો, સમય ધીમે ધીમે આગળ વધી રહ્યો છે અને આગળ વધતા આ સમયમાં દરિયાના પાણી પણ કિનારાની બિલકુલ નજીક આવી રહ્યા છે. કિનારા પર પાર્ક કરાયેલા વાહનો હવે અહીંયાથી ખાલી થઈ રહ્યા છે.
અને અહીંયા દર્શક મિત્રો, અત્યારે જે સ્ટોલ લાગેલા છે એ સ્ટોલની પણ આગળ આ પાણી જવાના છે, ત્યારે સ્ટોલ પર અત્યારે ધીમે ધીમે બધા સ્ટોલ ખાલી કરવામાં આવશે.
લોકલ ચેનલ છે, રિજનલ ચેનલ છે?
જે પ્રકારે હાલ આપ દર્શક મિત્રો દ્રશ્યો જોઈ રહ્યા છો, સમગ્ર આ જે કિનારાનો વિસ્તાર છે અને આ કિનારાના વિસ્તાર તરફ અમે આપને લઈ આવ્યા છે. અને કિનારાના વિસ્તાર તરફ દરેક જે પાર્કિંગ વ્યવસ્થા કરવામાં આવી હતી અથવા તો કહી શકાય કે જે પણ કંઈક લોકો છે, આ તમામ ભક્તો, તમામ લોકો અત્યારે હાલ કિનારા તરફથી દૂર જઈ રહ્યા છે, કારણ કે દરિયાના જે પાણી છે એ પાણી દર્શક મિત્રો હાલ આ તમામ વિસ્તારમાં આવવાના છે. અમાસનું પાણી હોય, ભારે પાણી હોય, અત્યારે આ પાણી દૂર દૂર સુધી આગળ આવશે અને તીવ્ર ગતિએ આ પાણી આગળની તરફ ગતિ કરી રહ્યા છે. ત્યારે દર્શક મિત્રો, વહેલી તકે કિનારો ખાલી કરાવવાની કોશિશ પણ અત્યારે હાલ કરાવવામાં આવી રહી છે. દર્શક મિત્રો, જે પ્રકારે આપ જોયું, હાલ અત્યારે શિવલિંગ પરિસરમાં પાણી પ્રવેશી ચૂક્યા છે. કહી શકાય કે દરિયાનું શિવલિંગ જે હતું એ સંપૂર્ણપણે અત્યારે હાલ અદ્રશ્ય થઈ ગયું છે. કિનારા તરફની પાર્કિંગ વ્યવસ્થાને પણ અત્યારે હાલ હટાવવામાં આવી રહી છે, કારણ કે આ પાણી જે છે એ દૂર દૂર સુધી આગળ આવવાના છે. ત્યારે અત્યારે દર્શક મિત્રો, આપણી સાથે કેટલીક બહેનો જોડાય છે, શિવ ભક્તો જોડાયા છે.
પોઝિટિવ જ આપવાનું છે ને.
આપણે એમને પૂછવાની કોશિશ કરીશું. બેન, ક્યાંથી આવો છો, શું નામ છે?
અમે લોકો સુરતથી આવીએ છીએ. અમારું નામ મીરાબેન પટેલ છે અને અમારું શિવશક્તિ મંડળ છે.
બેન, જે પ્રકારે આપ અત્યારે જોયું હાલ કે શિવલિંગ સંપૂર્ણપણે પાણીમાં અદ્રશ્ય થઈ ગયું છે, આપ પ્રથમવાર જોયું કે અગાઉ પણ આ નજારો જોવાનો લાવો લીધો હતો?
આ જસ્ટ પહેલી વખત જ દર્શન કર્યા આ રીતના.
ખૂબ સરસ અદ્ભુત દર્શન હતા.
કેવું લાગ્યું આપને? આ જે અત્યારે શાસ્ત્રોમાં પણ કહેવાયું છે કે આ જે શિવલિંગ જે છે એ દિવસમાં બે વાર અદ્રશ્ય થાય છે. આ દિવ્ય નજારો જોયા બાદ આપને હૃદયમાં કેવા પ્રકારની લાગણી થઈ રહી?
ખૂબ જ અદ્ભુત લાગણી થઈ આવે છે અને અહીંયા એ દરિયાના જે મોજા આવે છે, પેલા પાણી બધું જતું રહે છે અને એ પાણી પાછું આવે છે, એટલે એમ લાગે છે કે ઈશ્વર ક્યાંક ને ક્યાંક આમાં ઈશ્વરનું છુપાયેલો છે, મહાદેવ સાક્ષાત અહીંયા છે એવું લાગે છે.
દર્શક મિત્રો, લોકોની ભક્તિનો આ વિષય છે, શ્રદ્ધાનો વિષય છે અને જ્યાં શ્રદ્ધા હોય ત્યાં ચમત્કારોની દર્શક મિત્રો કોઈ જરૂર નથી હોતી. બેન, આપ ક્યાંથી આવો છો અને આપને કેવા પ્રકારની લાગણી થઈ રહી છે?
સાથે જ છે, બધાને એક સરખો જ અનુભવ થયો છે.
ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, જે પ્રકારે આપ જોયું, અત્યારે કેટલાક શિવ ભક્તો હતા અને એમણે જે પ્રકારે પ્રતિક્રિયા આપી, દર્શક મિત્રો, ખૂબ જ અનહદ એક પ્રકારનું કહી શકાય કે દિવ્ય અનુભવ, અને આ દિવ્ય અનુભવનો લાભ લીધા બાદ, આ દિવ્ય અનુભવનો નજારો આખો પોતાની આંખે નિહાળ્યા બાદ જે કંઈ શિવ ભક્તો છે એ ભાવ વિભોર બની ગયા છે. દર્શક મિત્રો, તો આ હતા કાવી સ્તંભેશ્વર મહાદેવ મંદિરના દ્રશ્યો. વધુ વિગત માટે જોતા રહેજો BN news Gujarati. Camera person Dinesh સાથે રિપોર્ટર ભરત પરમાર, BN news Gujarati, Kamboi.